એ ભલા ભલા જગતની માલપા દુનિયાની માલપા મારી મેલડીનો તો સાળો ન હોય, હે? પણ કોઈ મારી મેલડીનો ભગત હોય, ભુવો હોય કે હાથા તન મન ધનથી એને માનતો હોય અને કોઈ જો એનો સાળો કરે, મારી મેલડી કે તો ભોમા નો ભંડારું ને એ તેથી તો ખાલા કરડિયાની કાળી નાગણી મેલડી નો હોય, મેલડી નો હોય.
અને ભાઈઓને ભાઈઓને ભાઈ નમ્ર વિનંતી, માતાજીનો પ્રસાદ ચાલુ થઈ ગયો છે, તો ભાઈઓને નમ્ર વિનંતી માતાજીનો પ્રસાદ લેવા જાય. આમોદ માતાજીનો પ્રસાદ લેવા જાય. આમોદ
એ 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 મારી ઓછી બુડીનો ભાગ્ય બને, મારી ઓછી બુડીનો મારો ભાગ્ય બને, મારી દીવી રીરી મારા નો તારા પખીડાનો માળો, મારા નો તારા પખીડાનો મારી એક દી માળો વિખાવા દેતી નહીં મારી ખાલા કરડિયાની કાળી નાગણી મેલડી. ભલા પણ દુનિયાની માલપા જગતની માલપા મેલડી એક જ દેવ એવી છે હો. હે રાતે કામ સીનો બીજે દી બપોર પડવા દે ને એ તેથી તો મારી કાળી નાગણ મેલડી નો હોય ભાઈ, મેલડી નો હોય ભાઈ.
આવી આવી બાપ
સાહેબ જગતના તાળા કરાય પણ મારી મેલડીના તાળા કોઈ દી નો કરાય. હે આ મોજ.
આમોદ. એ મારી મેલડી ના રખો બાપ, મારી મેલડી ના રખો બાપ. ભાઈઓ ભાઈઓ
મા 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 મા. અરે સાહેબ દુનિયાની માલપા સાહેબ દુનિયાની માલપા આપણા તો આપણને શેત રે હો ભાઈ. હે આપણાને જ ખબર હોય આપણી પથારી ક્યાં છે ભાઈ, બાકી બહારનાની તેવડ નથી. હે બાકી મારી મેલડી કે કોઈ બહારનો આવે ને પથારી ફેરવવાનું વિચારે, હે હે બહારનો આવીને કોઈ પથારી ફેરવવાનું વિચારે અને ઈ પેલા તો સોટી નો જાવ ને એ તેથી તો તારી માવતર મેલડી નો હોય ભાઈ, મેલડી નો હોય ભાઈ. બોલ મેલડી માત કી. આન પર જે બધા ભાઈઓ બેઠા મારા બાપુ બધા પ્રસાદ લ્યો મારા બાપુ ભાવથી.
હલો ભાઈ, એ મહેમાનમાં જે કોઈ ભૂવો આવ્યા હોય એ ભાઈ આવી આવજો. હલો ભાઈ, મહેમાનમાં જે કોઈ ભૂવો આવ્યા હોય, ભૂવા દાદા નમ્ર વિનંતી કે આવી આવજો ભાઈ તેજ ઉપર.
મારો બાબુ કોઈ મહેમાન બહુ આવ્યા હોય તો આવજો અહીં પર સ્ટેજ ઉપર.
હાલો ભાઈ, માતાજીના મહેમાન કોઈ પસના ભુવા હોય તો વી આવો ભાઈ. નકર ડાભીનું ગ્રુપ વી આવો બાપા, રમાડી. કનૈયા લાલે લાલે, કનૈયા લાલે લાલે. નકર સમજો ઘડીક છોકરા રમવા વી આવો બધા ડાભીના. હા, ડાભીના છોકરા વી આવો બધા. એવું છે તો તમે બધા ઘડીક એક એક ઘુમરો મારો. હાલો બધા ભુવા, બધા ભુવા એક એક હાકલ લઈ જાઓ. એવું કરો, ઘડીક ચાલુ જ રાખી, બીજું હું. હા, વિયો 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 વિયો. હા બે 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 બે.
વિયો માર બાબુ વિયો.
હા, બુટ ભવાની.
વાગે ભડાકા હરિભજનના.